સત્તર બધા ઊભા છે. તો ગાઈસ, હજી તો પાણી વધે જ જાય છે, વધે જ જાય છે. ભાઈને.
નમસ્કાર મિત્રો, ઠાકોર ફેમિલીનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ઠાકોર ફેમિલીના ગામને નજીક પૂર આવ્યું છે. જી હા મિત્રો, તે જોવા ગયા હતા અને તેનો અત્યારે વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જોઈ શકો છો કે તમે, પાણી વધતું ને વધતું જ જાય છે અને પાણીમાં ઘણું બધું સાધનો પણ તણાઈ જાય છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કેટલું બધું પાણીનું પ્રવાહ વધતો જાય છે અને લોકોના વાહનો પણ તણાતા જાય છે, તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, તમને આ વીડિયો કેવું લાગ્યું તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને ઠાકોર ફેમિલીને શું મેસેજ કરવા માંગો છો તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
તો ગાઈસ, પરીકાને બધા જઈશું ઘેર હવે. તો ગાઈસ, હજી તો પાણી વધે જ જાય છે, વધે જ જાય છે. ભાઈને મોટ મોટ કાઢે છે. તો ગાઈસ, સારું છે બસ. તો ગાઈસ, ઘેર આવી ગયા.